હવે ડાંગર તો મારા ભાઈ મોટા ભાઈની હતી, મારી લગભગ છસો મણ જેવી ડાંગર છે અને છ લાખ રૂપિયાની ડાંગર થાય છે. તો આજ દિવસ સુધી લગભગ દોઢ વર્ષ જેવું થયું, દોઢ વર્ષ જેવું થયું છતાં પણ આજ દિવસ સુધી એક પણ રૂપિયો કોઈના ખાતામાં આવેલો નથી. આ કૌભાંડની અંદર મને એવું લાગે છે કે એક તો સોફિયાન મંડલિક છે અને બીજા જેની તરફ અમે ઈશારો કરી શકીએ છીએ કે યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ, કારણ કે થોડાક ટાઈમ પહેલા જે સોફિયાન મંડલિકનો બર્થડે હતો, બર્થડેના દિવસે સોફિયાન મંડલિક યુવા ધારાસભ્યને આમંત્રણ આપે છે અને યુવા ધારાસભ્ય પોતે ત્યાં હાજર રહી અને સોફિયાનને કેક ખવડાવે છે. હવે સોફિયાન તો મેન ખેલાડી છે, જે સોફિયાન આજ દિવસ સુધી પોલીસ ગિરફ્તથી ગિરફ્તારથી બહાર છે, એમ છતાં જો પોલીસના હાથમાં નથી આવ્યા એ વ્યક્તિને યુવા ધારાસભ્ય પોતે કેક ખવડાવી રહ્યા છે એમના જન્મદિવસના નિમિત્તે, તો આ કઈ રીતનું શક્ય છે?